રાજકોટમાં જે આગકાંડ સામે આવ્યો હતો, ઘણી એવી ચૂક, ઘણી એવી ક્ષતિઓ આંખોની સામે દેખાતી હતી, પરંતુ તંત્રના એ અધિકારીઓ જેમના પર એ સરકારી બાબુઓ જેમના પર પૈસાની થપ્પીઓ પડી હતી એટલે એમને ન દેખાય. પણ હવે જ્યારે આ કાંડ, અગ્નિકાંડમાં આટલા લોકોના મોત નીપજ્યા, એક બાદ એક બધી વસ્તુઓ સામે આવી રહી છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે. સૌથી મહત્વપૂર્ણ વાત ગૌરવ અહીંયા એ પણ છે કે 33 જેટલા કર્મચારીઓ એ વખતે હાજર હતા, 30નો બચાવ થયો છે અને હવે એમના પણ નિવેદન લેવામાં આવી રહ્યા છે. તો કેટલું મહત્વપૂર્ણ આ પૂરી કાર્યવાહી રહેશે?
ચોક્કસ જ નિધિ, ટીઆરપી ગેમ ઝોન આ કાંડની અંદર એક બાદ એક પોલીસ દ્વારા નિવેદનો લેવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની જે ટીમ છે તેમના દ્વારા 50થી વધુ લોકોના નિવેદનો છે તે લઈ અને તેમને સાક્ષી છે તે બનાવવામાં આવશે. જે રીતના માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે તે મુજબ કુલ 33 લોકો ટીઆરપી ગેમ ઝોનના જે કર્મચારીઓ હતા તે અત્યારે ઘટના બની ત્યારે તેઓ અંદર હતા. તેમાંથી પ્રકાશ જૈન અને 2 કર્મચારીઓના મોત છે તે નિપજ્યા હતા અને બાકીના જે 30 જેટલા જે કર્મચારીઓ છે કે તેઓનો આબાદ બચાવ છે તે થયો હતો. તે તમામ કર્મચારીઓ છે કે તેમના પણ નિવેદન લેવાની પ્રક્રિયા છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા કરવામાં આવશે. સાથે જ જે પણ ઈજાગ્રસ્તો હતા, જે પણ લોકો બચીને બહાર નીકળી ચૂક્યા હતા તે તમામના નિવેદનો છે તે એસઆઈટીની ટીમ દ્વારા લેવામાં આવશે અને તેમાંથી અમુક લોકોના નિવેદનો છે તે લઈ લેવામાં આવ્યા છે. કેટલાકના નિવેદનો છે તે મહત્વના સાબિત છે તે આ કેસની અંદર થાય તેવી પણ પૂરી શક્યતાઓ છે તે એસઆઈટીના સૂત્રો છે તે ના દ્વારા માહિતી છે તે આપવામાં આવી છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતના આખી જે ઘટના બની, આ ઘટનાની અંદર રહેણાંક હેતુનો જે પ્લોટ હતો તેની અંદર કોમર્શિયલ બાંધકામ કરી દીધું અને ત્યાં સુધી તંત્રના અધિકારીઓને આ વસ્તુ છે તે ધ્યાનમાં નહોતી આવી. હવે આ ઘટનાની અંદર 27 લોકોના મોત છે તે નિપજ્યા અને ત્યાર પછી હવે જિલ્લા વહીવટી તંત્ર છે તે મોડું મોડું જાગ્યું છે અને જિલ્લા કલેક્ટરે શરત ભંગની નોટિસ છે તે ફટકારી છે. આ અંગેની જે રાજકોટ પશ્ચિમ મામલતદાર કચેરીના જે મામલતદાર છે કે તેમના દ્વારા આખો રિપોર્ટ છે તે તૈયાર કરી અને જિલ્લા કલેક્ટરને સબમિટ છે તે કરવામાં આવ્યો છે. ત્યારે જે રહેણાંક હેતુનો જે પ્લોટ હતો તેની અંદર ગેરકાયદેસર રીતે બાંધકામ કોમર્શિયલ કરી દેવામાં આવ્યું અને તેને કારણે જ ક્યાંક આ આખો અગ્નિકાંડ છે તે સર્જાયો હોવાનો રિપોર્ટ છે તે આપવામાં આવ્યો છે. હવે આ રિપોર્ટના આધારે ક્યાંક જિલ્લા કલેક્ટર છે તેમના દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે અને હવે જે પણ જે જમીનના માલિક છે અશોકસિંહ, કિશોરસિંહ સહિત 3 લોકો આ જમીનના માલિક છે અને તનયની સામે જે કહી શકાય કે શરતભંગ હેઠળ ગુનો છે તે દાખલ કરવામાં આવશે અને તેમની સામે દંડાત્મક કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે. એટલે કે ક્યાંક બેદરકારી છે તે આ તંત્રના અધિકારીઓની પણ ચોક્કસથી જોવા મળી છે. જિલ્લા કલેક્ટર તંત્ર પણ હવે હરકતમાં આવ્યું છે. આજે આ જે ચારેય સંચાલકો જે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની પકડની અંદર છે ને તેમના પોલીસ રિમાન્ડ છે તે આજે પૂર્ણ છે તે થવા જઈ રહ્યા છે. તેની અંદર યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડ અને ધવલ ઠક્કર આ ચારેયના પોલીસ રિમાન્ડ છે તે આજે પૂર્ણ છે તે થઈ રહ્યા છે અને કોર્ટની અંદર તમામ આરોપીઓને રજૂ છે તે સાંજે 5 વાગ્યા સુધીમાં કરવામાં આવશે. પોલીસ જો વધુ રિમાન્ડની માંગણી નહીં કરે તો ચારેય જે આરોપીઓ છે તેમને જેલ હવાલે છે તે કોર્ટ દ્વારા કરવામાં આવી શકે છે.
સાથે જ અશોકસિંહ જાડેજા જેઓ જમીનના માલિક છે તે હજુ સુધી પોલીસ પકડની અંદર આવ્યા નથી અને તેમના વકીલ મારફતે તેમને આગોતરા જામીન માટે અરજી પણ મૂકી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ગૌરવ. ફરીથી આપની પાસે આવીએ છીએ તો રાજકોટ અગ્નિકાંડમાં એક બાદ એક હવે ભૂલ અને ક્ષતિઓ, બેદરકારીઓ સામે આવી રહી છે. જો કે આ તરફ કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. કોર્પોરેશન એક્શન મોડમાં હતું, હવે મામલતદાર દ્વારા પણ નોટિસ ફટકારવામાં આવી છે. જોવાનું રહેશે કે આગળ શું કંઈ આ કેસમાં કાર્યવાહી થાય છે. આ સાથે એક બ્રેક માટે રોકાઈશું. આપ જોતા રહો Zee 24 Kalak.